નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વિશે. રાજ્ય ચૂંટણી પંચે આજે ગુજરાતની જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ કરવાની બાકી હતી એમનો કાર્યક્રમ એમણે જાહેર કર્યો છે. અઢાર ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થશે, જેમાં છાસઠ નગરપાલિકા અને એક મહાનગરપાલિકા, એટલે કે જુનાગઢ મહાનગરપાલિકાની ટર્મ પૂરી થાય છે એટલે એમની ચૂંટણી થશે. એ સિવાય એ અમદાવાદ, સુરત અને ભાવનગરમાં એક એક પેટા બેઠક જે છે બોર્ડની, એની પણ સાથોસાથ ચૂંટણી થશે. અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી થશે, સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે. બીજી ફેબ્રુઆરી સુધીમાં ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી દેવા પડશે. એ માટેનું સત્યાવીસમીએ સત્યાવીસ જાન્યુઆરીએ એક જાહેરનામું બહાર પડશે અને ચાર તારીખ છે એ ફોર્મ પરત ખેંચવાની તારીખ છે, એટલે પાંચ તારીખે આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે છાસઠ નગરપાલિકા, એક મહાનગરપાલિકા અને ત્રણ મહાપાલિકાની વોર્ડની પેટા ચૂંટણી, એના ઉમેદવારો છે એ નિશ્ચિત થઈ જશે. સરકારે આજે સત્તાવાર રીતે રાજ્ય ચૂંટણી આયોગે આ જાહેરાત કરી દીધી છે, એટલે આમ તો આજથી જ આચારસંહિતાનો અમલ શરૂ થઈ જશે. એટલે જ્યાં જ્યાં સરકારના જે જે કાર્યક્રમો હતા એ બધા કાર્યક્રમો હવે રદ થશે અને તંત્ર ચૂંટણી કરવાની કવાયતમાં લાગી જશે અને સરકાર અને રાજકીય પક્ષો છે એ ચૂંટણી લડવાની તૈયારીમાં લાગી જશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલા માટે મહત્ત્વની છે આ વખતે ખાસ કરીને. આમ તો મોટાભાગે નગરપાલિકાઓની ચૂંટણીઓ તો પેનલ ઉપર લડાતી હોય છે, એ કોઈ પક્ષ પ્રેરિત પેનલ હોય છે. માનો કે ભાજપ પ્રેરિત પેનલ હોય તો વિકાસ પેનલ હોય દાખલા તરીકે, અથવા કોંગ્રેસ પ્રેરિત કોઈ પેનલ હોય તો એમાં પણ એક જુદું નામ હોય છે. ડાયરેક્ટ ભાજપ અને કોંગ્રેસ ઇલેક્શન લડતા નથી, પરંતુ આ કોઈ નિયમ નથી એમ. પાર્ટી ધારે તો પાર્ટીના સિમ્બોલ ઉપર ચૂંટણી એ લડી શકે છે નગરપાલિકાની અને મહાનગરપાલિકાની. મહાનગરપાલિકામાં તો હોય જ છે, પાર્ટીઓ જ હોય છે. નગરપાલિકાઓમાં ક્યાંક ક્યાંક વિકાસ સમિતિના આવી બધી જુદી જુદી રાજકીય પક્ષો પ્રેરિત પેનલો હોય છે, એ ચૂંટણી લડતી હોય છે. આમાં પણ એવું જ થશે. બીજું, ગુજરાત વિધાનસભાની ચૂંટણી છે એ બે હજાર સત્યાવીસમાં આવશે. એ પહેલાંની આ એક લિટમસ ટેસ્ટ જેવી આ ચૂંટણી છે.
અને ગુજરાતમાં જુદા જુદા ઘણા બધા આંદોલનો થયા છેલ્લા એક બે વર્ષમાં. એમાં ખાસ કરીને ક્ષત્રિયોનું આંદોલન થયું, એ પછી અમરેલીનો જે લેટરકાંડ થયો, જે દુર્ઘટનાઓ બની, પછી એ વડોદરાની હરણીકાંડ હોય કે રાજકોટની આગની ઘટના હોય, જે હોય તે, પરંતુ આ બધામાં પ્રજાની ઈચ્છા મુજબના કાંઈ પગલાં લેવાયા નથી આવી એક જનમાનસમાં છાપ સરકારની પડી છે. પરંતુ જ્યાં જ્યાં દુર્ઘટનાઓ બની છે એ વિસ્તારમાં ઇલેક્શન બહુ ઓછું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એ હંમેશા સ્થાનિક મુદ્દા ઉપર જ લડાતી હોય છે. એમાં કોઈ રાજ્યના કે રાષ્ટ્રીય મુદ્દાઓ બહુ કારગત નીવડતા હોતા નથી. બીજું, ગ્રામ્ય જનમાનસ છે એ કોની સાથે છે, એમનું વલણ કઈ તરફ છે, એ બધું જ આ ચૂંટણીમાં સ્પષ્ટ થઈ જશે. આ ચૂંટણીમાં કોઈ પક્ષ જીતે કોઈ કે કોઈ પક્ષ હારે એનાથી બહુ મોટી ઉથલપાથલ થવાની નથી, રાજ્ય સત્તા એનાથી પલટવાની નથી, પરંતુ લોકોમાં જે પરિણામ આવશે એનો એક મેસેજ જશે સરકાર સુધી કે લોકો સરકારથી ખુશ છે કે નથી. અને એ રીતે આ ચૂંટણી એ સાવ નાખી દીધા જેવી નથી, મહત્ત્વની પણ એટલી જ છે. ગ્રામ્ય લેવલના જે પ્રશ્નો છે, ખાસ કરીને રસ્તાના, વાહન વ્યવહારના, વીજળીના, ખેડૂતોના, આ બધા જે પ્રશ્નો છે એ બધા જ મુદ્દાઓ છે એ આ ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક ચમકતા રહેશે. આ બધા મુદ્દા ઉપર ચૂંટણી લડાશે અને અઢારમી ફેબ્રુઆરીએ એમનું પરિણામ પણ જાહેર થશે. એ દરમિયાન ચૂંટણી પ્રચાર છે એ ચરમસીમાએ પહોંચશે. જેમ ચૂંટણી નાની એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, ધારાસભા કરતાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉત્સાહ વધારે હોય છે અને એ રસપ્રદ વધારે હોય છે. આપણે ત્યાં લોકસભા કરતાં ગ્રામ પંચાયતની ચૂંટણી વધારે ક્યારેક ઉત્સાહિત દેખાતી હોય છે, રસાકસીવાળી. એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ આ બધા મુદ્દાઓ છે ખૂબ ભાગ ભજવશે. મતદાન પણ સારું થશે એવી એક અપેક્ષા પણ છે. દરેકે મતદાન કરવું જોઈએ. આ ચૂંટણી પૂરી થયા પછી ચૂંટણીના પરિણામોની પણ રાજકીય વિશ્લેષકો સૌ સૌની મતિ અનુસાર એના લેખાજોખા કરશે. પરંતુ અત્યારે જે માહોલ બન્યો છે ચૂંટણીનો, એમની વચ્ચે ભાજપના જે સંગઠનનું માળખું છે જો જાહેર થયું નથી. જિલ્લા પ્રમુખો, મહાનગરપાલિકાના પ્રમુખો, પ્રદેશ પ્રમુખો અને રાષ્ટ્રીય પ્રમુખનું કોકડું પણ ગૂંચવાયેલું જ છે. એટલે અત્યારે ભાજપની દશા છે એ સુકાની વગરના નાવ જેવી છે. જે છે બધા ઇન્ચાર્જમાં ચાલે છે, બધાની મુદત પૂરી થઈ ગઈ છે. એટલે ઓર્ડર કરી શકે, સંકલન કરી શકે, કામ લઈ શકે, કામ કરાવી શકે અથવા નિર્ણય લઈ શકે, એને માટે થઈને જેને કહેવાય ને કે કોઈ જવાબદાર વ્યક્તિ સત્તાવાર રીતે રીતે નથી, એમની મુદત પૂરી થઈ ગઈ છે. એટલે જેના માથે આ જવાબદારી આવશે એ નિભાવશે જ, પરંતુ એ પહેલાં જો આ સંગઠનનું માળખું જાહેર થઈ જાય તો મને એવું લાગે છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપને એનાથી બહુ મોટો ફાયદો થશે. નહીંતર કાર્યકરોની નિષ્ક્રિયતા જે છે, કાર્યકરોનો જે નારાજગી જે છે એ પણ કોઈને કોઈ સ્વરૂપમાં અહીંયા દેખા દેશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.